ભારતની સર્વોચ્ચ અદાલતના ચીફ જસ્ટિસ શ્રીમાન બી.આર. ગવઈ સાહેબશ્રીને સર્વોચ્ચ અદાલતમાં ચાલુ કોર્ટ દરમિયાન એક વકીલ દ્વારા છૂટા હાથે જૂતા ફેંકવામાં આવેલા ઘટનાના સમગ્ર દેશમાં ધેરા પ્રત્યાઘાતો પડ્યા છે અને ભારતના ચીફ જસ્ટિસ પણ જો સલામત ના હોય તો આમ પબ્લિકની શું હાલત હશે? આ ઘટનાનો વિરોધ પ્રદર્શન કરવા માટે જૂનાગઢ શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારના લોકો દ્વારા તેમજ કોંગ્રેસ પાર્ટીના હોદ્દેદારશ્રીઓ તેમજ કાર્યકરો દ્વારા વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો, જેમાં મોટી સંખ્યામાં કોંગી કાર્યકરો અને હોદ્દેદારો હાજર રહ્યા હતા અને સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર પણ કર્યા હતા.
મહિડા પ્રવીણ કુમાર, અસંગઠિત કામદાર અને કર્મચારી કોંગ્રેસ, જુનાગઢ. જે BR Gavai સાહેબ ઉપર અત્યારે જે જૂતું ફેંકવામાં આવ્યું છે, એ જૂતું કોઈ જાતિગત નથી, એ જૂતું કાનૂન ઉપર ફેંકવામાં આવેલ છે. જો કાનૂન રક્ષિત ન હોય તો દેશની જનતા સુરક્ષિત થશે? આ ઘટનાની અંદર આ સીધે સીધો કાનૂન ઉપર એક પ્રહાર છે, જે દેશદ્રોહની અંદર આવે છે. તો આવા દેશદ્રોહીઓને, જે કાનૂન ઉપર આવી રીતના જૂતા ફેંકતા હોય, એમને કડીથી કડી સજા મળે, એના અમે પ્રખર વિરોધી છે. જય હિન્દ.
હું વિનુભાઈ સિંગલ, સમસ્ત અનુજાતિ કોંગ્રેસ પ્રમુખ. જે છેલ્લા 4-5 દિવસની અંદર અમારા ચીફ જસ્ટિસ શ્રી ગવઈ સાહેબ ઉપર એક રાકેશ કિશોર કરીને વકીલ શ્રી છે, તેના દ્વારા જૂતો મારવામાં આવ્યું હતું. તેની નિંદા કરવા માટે અમે આજ કોંગ્રેસ પરિવાર તરફથી જાહેર એક રેલી અને ધરણાનો પ્રદર્શન કાર્યક્રમ યોજ્યો હતો. આ બાબતની અમે સખત નિંદા કરીએ છીએ. અને એક મીડિયામાં હમણાં મેં એક બાઇટ જોઈ હતી કે એક ભાઈએ એવું કીધું હતું કે તમે તો જૂતા બનાવનારા છો, તમે જૂતા વેચનારા છો. તો હું આ મીડિયાના મારફતથી એ વ્યક્તિને કહેવા માંગુ છું કે અમે જૂતા બનાવીએ એ પશુની ખાલમાંથી બનાવીએ છીએ અને પશુની ખાલ ચીરતા પણ અમને આવડે છે અને તમારી ખાલ પણ ખીચતા અમને આવડે છે. એ અમારા બાપ દાદાનો પૈસા છે, ધર્મ છે, ધંધો છે, એ અમે કરી બતાવીએ છીએ. રહીવાથી અમને ખોટા છછેડવાની જરૂરિયાત નથી. અમારો સમાજ અત્યારે આગળ નીકળી રહ્યો છે અને સત્તાની બધાની સાથે સંભાવના અને સદભાવનાથી જીવે છે, તો અમને શાંતિથી જીવવા દેવામાં આવે, ન કે અમને આવી રીતે છેડછાડ કરી હર એક બે દિવસની અંદર દલિત સમાજ ઉપર ખોટે ખોટા.
મારાકુટી આંદોલનો અને ખોટી રીતે હેરાન પરેશાન અમારા સમાજને વારંવાર કરવામાં આવે છે. આ એક શોભનીય બાબત નથી. અમે સારા ભારતના તમામ નાગરિકોના સદભાવ અને સંભાવનાથી રહેવાવાળી પ્રજા છીએ, તો અમારી સાથે ખોટી રીતે આવા અન્યાયો ના કરવામાં આવે એવી અમારી લાગણી છે. અને જો છછડવામાં આવશે તો ભીમા કોરેગાંવનું તમને બધાને ખબર જ છે, 400 મહારોએ 15,000 પેશવાઓનું કતલ કર્યું હતું. એના અમે વંશજો છે, એના ડીએનએ અમારી લોહીમાં છે, તો અમને પણ કમ આંકતા નહીં અને અમારી ઉપર ખોટો અત્યાચાર ના થાય એવું અમે આજના ટીવી અને મીડિયાના માધ્યમથી કહેવા માંગીએ છીએ. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.
અમિત પટેલ. આજે જે રીતે આ દેશના ન્યાયાધીશ BR Gavai સાહેબ ઉપર જૂતું ફેંકીને એનું અપમાન કરવામાં આવે, એમની ઉપર હુમલો કરવામાં આવે, આ દેશમાં બાબા સાહેબ આંબેડકરે સંવિધાન બનાવ્યું, રક્ષા આપી, આ દેશના નાગરિકોને સુરક્ષા આપી અને એ સુરક્ષાનું ભંગ કરવાનું કામ ભારતીય જનતા પાર્ટીના અમુક અને RSSના જે ચમરબંધીઓ કરી રહ્યા છે. આ દેશની જનતાને, પીછડા વર્ગને, અનુસૂચિત જાતિ સમાજ હોય અને કોઈ પણ સમાજ હોય, એવા ચીફ જસ્ટિસ ઉપર જ્યારે હુમલો કરવામાં આવતો હોય ત્યારે મને એવું લાગે છે કે આ બંધારણ ખતરામાં છે. આ બંધારણને બચાવવાની આપણી ફરજ છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, સરદાર વલ્લભભાઈ પટેલ, મૌલાના અબ્દુલ કલામ આઝાદ સાહેબ, જવાહરલાલ નહેરુ, આ તમામ લોકોએ બંધારણની સ્થાપના કરી અને આ દેશની સુરક્ષા અને સલામતી માટેના જે કાનૂન ઘડ્યા હતા, એ કાનૂન તોડવાનું કામ એ ભાજપના સત્તા ઉપર આવી છે ત્યારથી ચાલુ રહ્યું છે. ગોગોઈ સાહેબ ઉપર, ગવઈ સાહેબ ઉપર જ્યારે હુમલો થયો છે, એને સખત શબ્દોમાં જુનાગઢ કોંગ્રેસ પરિવાર એ વખોડી કાઢે છે. આજે અમારા સન્માનીય વિનુભાઈ સિંધલ, ભાઈ રાવણભાઈ પરમાર, બેન શ્રી હેમાબેન, શારદાબેન, તમામ આગેવાનોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો.
મારું નામ રાવણભાઈ લખાભાઈ પરમાર છે. જુનાગઢ મહાનગરની અંદરથી આજે જે છેલ્લા સતત 2014 પછીના જે બનાવો બને છે અનુજાતિ સમાજ ઉપર, આ દેશનું સંવિધાન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે બનાવ્યું છે અને મૂળભૂત બધાને નાગરિકોને અધિકાર આપ્યા છે વાણી સ્વતંત્રતાનો, અને તેમ છતાં આ દેશની મૂળ કોર્ટના ન્યાયાધીશ ઉપર જો આવો જૂતો ફેંકવાનો ઈરાદાથી મનુવાદીઓ દ્વારા, બ્રાહ્મણો દ્વારા જે આ કૃત્ય કરવામાં આવ્યું છે, આ કૃત્યને જરીએ સકોડવામાં નહીં આવે. આવતા દિવસોમાં આ અસામાજિક તત્વ જેની માથે સૌથી વધારે ફરિયાદ થઈ આ વકીલ સામે, એની સામે તત્કાલ કાર્યવાહી નહીં કરવામાં આવે તો અનુજાતિ સમાજ આ દેશને ફરી પાછું અમે શાસન બનાવવા માટે અમારી લડાઈ આ ભારતીય જનતા પાર્ટી સામે સીધી રહેશે.
અમારી આગળની નીતિ છે, અમે કોંગ્રેસ પાર્ટી અને અનુજાતિ સમાજ, કોંગ્રેસ પાર્ટી વર્ષોથી અનુજાતિ સમાજની સાથે છે. આ મુદ્દાને લઈ અમે ભારત બંધનું એલાન આપશું ટૂંક સમયમાં જ અને આની સામે પાસા જેવી કલમોનો તો ઉમેરો થવો જ જોઈએ, પણ ગુચ્છી કોર્ટ હમણાં ભારતીય જનતા પાર્ટીએ બહાર પાડી છે, તો અમારી માંગણી છે કે આ અસામાજિક વકીલ સામે સૌથી વધારે ફરિયાદ થઈ છે, તો એની સામે ગુચ્છી કોર્ટ દાખલ કરવામાં આવે. 5 વર્ષ ટાટા જેવી કલમો પણ બહાર પાડી હતી ભારતીય જનતા પાર્ટીએ, કોંગ્રેસ પાર્ટીએ, તો ટાટા જેવી કલમોમાં પણ અને 5થી 10 વર્ષ જેલમાં રાખવો જોઈએ, જેથી કરી અને આવા મનુવાદી વિચારના વ્યક્તિઓ બ્રાહ્મણ સમાજમાંથી જેને જન્મ લીધા અને મનુસ્મૃતિને માને છે, આવા વ્યક્તિઓને સજાને પાત્ર છે અને સજા કરવામાં નહીં આવે તો આવતા સમયમાં ભારત એક ક્રાંતિની મિસાલ અનુજાતિ સમાજ તરફથી જેમ ભીમા ગોરેગાંવની અંદર લડાઈ કરી હતી એમ ભારતીય જનતા પાર્ટીની સામે લડાઈ કરવા અમે તૈયાર.
હું હેમાબેન રૂપારેલિયા, જુનાગઢ શહેર મહિલા કોંગ્રેસ પ્રમુખ. શ્રી BR Gavai સાહેબ ઉપર જે થયું છે એ જોઈ અને અમે સામાન્ય મહિલા તો ક્યાંથી સુરક્ષિત હોય? આ અમારા મહિલાઓની પણ વાત છે અને આમાં અમે તમામ મહિલાઓ કોંગ્રેસ કાર્યકરો અમે પેલા ભાઈની સાથે છે. એ માટે હું આજે વિનંતી કરું છું કે જો એક દેશની મહિલા પણ સુરક્ષિત નથી આજે, તો એ માટે અમે આંદોલન ખૂબ ઉગ્ર કરીશું.